છો Maro Awaaz News. હની ટ્રેપમાં માણસોને ફસાવી રૂપિયા પડાવતી ગેંગને ગણતરીના કલાકોમાં પકડી પાડી ગુનાનો ભેદ ઉકેલતી મહેસાણા શહેર એ ડિવિઝન પોલીસ. ગત તારીખ ચાર બે બે હજાર પચીસના રોજ ફરિયાદી તેમજ તેના મિત્ર મહેસાણા સાંઈબાબા મંદિરે હતા. તે વખતે તેમના મિત્રના મોબાઈલ ફોન ઉપર આરોપી રાવળ મીનાબેન જસવંતભાઈએ ફોન કરી મંદિરની નજીક આવેલ સોસાયટીમાં મારું ઘર છે તેમ કહી ઘરે ચા પાણી કરવા બોલાવેલા અને ફરિયાદી અને તેમના મિત્ર મીનાબેનના ઘરે ગયેલ અને ચા પાણી કરતા હતા. તે દરમિયાન ત્યાં ઘરમાં અન્ય એક સ્ત્રી વાઘેલા કિંજલબેન વિમલસિંહ રહે રામોસણા, તાલુકો જિલ્લો મહેસાણાવાળી ઘરમાં હોય અને તે વખતે આ મીનાબેન ફોન પર વાત કરતાં કરતાં સાહેબને ઘરની બહાર બોલાવેલ અને તે વખતે કિંજલે રસોડામાંથી બૂમ પાડતા ફરિયાદી દોડીને અંદર જતા તેને રસોડાની આગળના રૂમનો દરવાજો બંધ કરી દીધેલ અને ફરિયાદી કંઈ સમજે તે પહેલાં જે બહારથી દરવાજો જોર જોરથી ખખડાવવાનો અવાજ આવવા લાગેલ અને કિંજલે દરવાજો ખોલતા આરોપીઓ રાવળ મીનાબેન જસવંતભાઈ રહે દેદિયાસણ તાલ તથા વિક્રમકુમાર દીપકભાઈ પટેલ રહે મહેસાણા ઉચરપી રોડ શ્રીજી શરણમ ફ્લેટ તથા પંડ્યા ધર્મેશભાઈ મનોજભાઈ રહે મહેસાણા શ્રીજી શરણમ ફ્લેટ, તાલુકો જિલ્લો મહેસાણા તથા રાવળ તેજલબેન જસવંતભાઈ રહે અવધૂત રો હાઉસ મહેસાણા ફરિયાદીના મિત્રને લઈને અંદર રૂમમાં ધસી આવેલ અને તમામે ભેગા મળી ફરિયાદી તેમજ તેના મિત્રને ગરડાપાટુનો માર મારી તેમના બંનેના કપડાં ઉતારી અર્ધનગ્ન કરી વિડીયો ઉતારી ફરિયાદી તેમજ તેના મિત્રને રેપ કેસમાં ફસાવી દેવાની ધમકી આપી ડરાવી ધમકાવી ફરિયાદી પાસેથી રૂપિયા આઠ લાખ તેમજ ફરિયાદીના મિત્ર પાસેથી રૂપિયા એક લાખ બળજબરીથી કઢાવી લઈ કોઈને આ વાતની જાણ કરશે તો ખોટા ગુનામાં ફસી ફસાવી દેવાની ધમકી આપેલ, જેથી ફરિયાદી તેમજ તેમના મિત્રએ કોઈને આ બાબતે જાણ કરેલ નહીં. અને આજથી ચાર પાંચ દિવસ પહેલાં ફરિયાદી તેમજ તેના મિત્રને ફોન કરી બોલાવી આ કામના આરોપીઓએ જણાવેલ કે આરોપી કિંજલના પતિએ સુસાઇડ કરેલ છે અને તેમાં તમારું નામ લખેલ છે તેમ કહી સુસાઇડ not બતાવી રૂપિયા વીસ લાખની માંગણી કરેલ, જેથી ફરિયાદી અને તેના મિત્રએ પોલીસનો સંપર્ક કરી હકીકતની ફરિયાદ આપેલ, જે મહેસાણા શહેર એ ડિવિઝન પોલીસે ભારતીય ન્યાય સંહિતા કલમ મુજબ ગુનો રજીસ્ટ્રેશન કરી ગણતરીના કલાકોમાં તમામ આરોપીઓમાંથી મીનાબેન જસવંતભાઈ રાવળ રહે દેદિયાસણ તથા કિંજલબેન નિર્મલસિંહ વાઘેલા રહે રામોસણા, તાલુકો જિલ્લો મહેસાણા તથા વિક્રમકુમાર દીપકભાઈ પટેલ રહે મહેસાણા ઉચરપી રોડ શ્રીજી શરણમ ફ્લેટ તથા ધર્મેશ મનોજભાઈ પંડ્યા રહે મહેસાણા શ્રીજી શરણમ ફ્લેટ, તેજલબેન જસવંતભાઈ રાવળ રહે અવધૂત રો હાઉસ મહેસાણાવાળાઓને પકડી તેમની પાસેથી કુલ રકડ રોકડ રકમ સાત લાખ પચાસ હજાર રૂપિયા રિકવર કરી તેમજ ગુના ગુનાના કામે વાપરેલ મોબાઈલ ફોન નંબર નંગ છ કિંમત રૂપિયા છવ્વીસ હજાર ત્રણસો કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરેલ.
મહેસાણા એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર તારીખ છવ્વીસ ત્રણના રોજ એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. મૂળ બાબત એમાં એવી છે કે આ કામના જે ભોગ બનનાર અને ફરિયાદી બે વ્યક્તિઓ છે અને બંને એક રેપ્યુટેડ કંપનીની અંદર ખૂબ સારી પોસ્ટ ઉપર છે અને આ બંને વ્યક્તિ છે એમાંથી એક વ્યક્તિ છે એ ગુજરાત બહારના છે, અન્ય રાજ્યના છે અને અહીંયા કામ માટે થઈ અને સ્થાયી થયેલા છે. તેઓની સાથે ચાર બે એટલે ચોથી ફેબ્રુઆરીના રોજ એક ઘટના બનેલી હતી, જેની અંદર તેઓ અને એમના જે સાથી કર્મચારી છે સાથી અને એ બંને સાંજે એક મંદિર ખાતે દર્શન કરવા માટે ગયેલા હતા. દરમિયાનમાં એક લેડી મીનાબેન રાવળ કરીને છે, તેઓનો તેમને ફોન આવે છે અને તેમને સાથે એમના ઘરે લઈ જાય છે. ઘરે લઈ જઈ અને આ લોકો કંઈ સમજે ફરિયાદી અને ભોગ બનનાર એ પહેલાં જ રસોડાની અંદર તેઓને અંદર પૂરવામાં આવે છે અને અન્ય એક સ્ત્રી ત્યાં અંદર ઘૂસી જાય છે. આ લોકો હજુ એ જોરથી બૂમો પાડવા માંડે છે ત્યાં સુધીમાં બીજા ત્રણ ચાર વ્યક્તિઓ ત્યાં ધસી આવે છે અને આ જે બે વ્યક્તિઓ છે ભોગ બનનાર તેઓના કપડાં કાઢી અને તેઓના વિડીયો બનાવવાનું ચાલુ કરે છે. ત્યારબાદ તેઓને માર મારવામાં આવે છે અને ત્યારબાદ આ વિડીયો વાયરલ કરી કરી દેવાની તેમને ધમકી આપવામાં આવે છે અને તેઓની પાસેથી કુલ સાત લાખ રૂપિયા એ દિવસે પડાવી લેવામાં આવે છે. વ્યક્તિ પાસે તાત્કાલિક રૂપિયા હતા નહીં એટલે તેમના મિત્ર પાસેથી લઈ અને તેમણે સાત લાખ રૂપિયા તેઓને આપેલા હતા. ત્યારબાદ થોડા દિવસ પછી ફરીથી ફોન કરી અને તેઓની પાસેથી એક લાખ રૂપિયા અને એ પછી ફરીથી એક લાખ એમ કરીને કુલ નવ લાખ રૂપિયા બંને જે ભોગ બનનાર છે તેઓની પાસેથી મેળવી લીધા આ લોકોએ. ત્યારબાદ પર બે દિવસ પહેલાં આ જે આરોપી છે તેઓ પૈકીના એક આરોપી તમને ફોન કરી, ફરિયાદીને ફોન કરી અને જણાવે છે કે જે દિવસે જે લેડી રૂમની અંદર તમારી સાથે હતી, જેની સાથેનો તમારો વિડીયો છે, એ લેડીના પતિએ સુસાઇડ કમિટ કર્યું છે ને એના ગુનામાં તમને અમે ફસાઈ દઈશું તેવી ધમકી આપીને ફરીથી પાછા વીસ લાખ રૂપિયાની તેમની પાસે માંગણી કરવામાં આવે છે. આ સમગ્ર બાબતે જે ભોગ બનનાર છે તે અમોને અહીંયા મળેલા હતા. ત્યારબાદ પીઆઈ એ ડિવિઝન પીએલ વાઘેલાને અને એમની ટીમને સમસ્ત આ સમગ્ર વિગતો આપવામાં આવેલી હતી અને તેઓએ એક આખું ઓપરેશન પાર પાડી અને ટૂંક જ સમયની અંદર આમાં ફરિયાદીની વિગતો મેળવી, તેની પાસેથી ગુનો તેના અનુસંધાને ગુનો દાખલ કરી અને આ જેટલા બી આરોપી છે તેઓની ટૂંક સમયની અંદર ધરપકડ કરેલી છે અને આમાં જેટલા રૂપિયા જે આ લોકોએ પડાવેલા હતા તે મુદ્દામાલની રકમ પણ તેઓની ટીમ દ્વારા ટૂંક સમયની અંદર પ્રાપ્ત કરવામાં આવેલી છે. અત્યારે પોલીસે આ સમગ્ર કેસની અંદર આ જે ટોળકી છે હની ટ્રેપ જે કરતી હતી, મીનાબેન જસવંતભાઈ રાવળ, કિંજલબેન નિર્મલસિંહ વાઘેલા, વિક્રમકુમાર દીપકભાઈ પટેલ, પ્રફુલ્લ ઠાકોર, ધર્મેશ મનોજ પંડ્યા અને તેજલબેન રાવળ, આમના વિરુદ્ધની અંદર જે બીએનએસ છે તેની સંહિતા આઈપીસી આઈપીસીની ત્રણસો આઠ પાંચ, ત્રણસો આઠ છ, ત્રણસો એકાવન ત્રણ, ત્રણસો બાવન, એકસો નેવ્યાસી ચાર, એકસો એકાણું ત્રણ, એકસો પંદર બે, એકસઠ બે એ અને જીપી એક્ટની સેક્શન એકસો પાંત્રીસ મુજબ આમાં બીએનએસની સેક્શન હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને સમગ્ર કેસની તપાસ હાથ ધરવામાં આવી રહેલી છે.
સર, અગાઉ
આ પૈકી આ પૈકી એક જે આરોપી છે,
કિંજલ અને બીજું
હા, બે બે જે આરોપી છે, કિંજલબેન તથા બચુ છે, તે બંને વિરુદ્ધ ઓલરેડી હની ટ્રેપનો જૂનો ગુનો દાખલ થયેલો છે અને તેમાં તેઓ જામીન ઉપર બહાર હતા.
છોકરો.
એ દરમિયાનમાં તેઓએ આ ફરીથી ગુનો કર્યો છે, એટલે પોલીસ દ્વારા તેઓના જામીન કેન્સલેશનની કાર્યવાહી પણ કરાવવામાં આવશે.